નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો દિલીપ ઠાકોર. દોસ્તો, આ વિડીયોની અંદર કિસાન ક્રેડિટ કાર્ડ કિસાન ક્રેડિટ કાર્ડ શું છે એના વિશે હું વિગતવાર માહિતી આપવાનો છું. દોસ્તો, કેન્દ્ર સરકારે બે હજાર પચીસનું જે વાર્ષિક બજેટ રજૂ કર્યું એની અંદર કિસાનોને પણ અમુક જે યોજનાઓ છે એની અંદર સુધારા વધારા કર્યા છે. એની એ યોજનાઓની અંદરથી જે કિસાન ક્રેડિટ કાર્ડ વિશે જે માહિતી બજેટની અંદર રજૂ કરવામાં આવી છે એ બાબતે આજે હું ચર્ચા કરવાનો છું. દોસ્તો, કિસાન ક્રેડિટ કાર્ડની જે લિમિટ હતી ત્રણ લાખ સુધીની, જે હવે વધારીને બજેટની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ પાંચ લાખ સુધીની લિમિટ કરી છે. આ બધી બાબત તો આપણે જાણી, મોબાઈલની અંદર જોયું, સમાચારની અંદર જોયું, પણ કિસાન ક્રેડિટ કાર્ડ છે શું? કિસાન ક્રેડિટ કાર્ડ મેળવવાથી ખેડૂતોને શું ફાયદો? કોણ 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 આ કિસાન ક્રેડિટ કાર્ડ મેળવી શકે? તો એના વિશે સંપૂર્ણ માહિતી દોસ્તો આ વિડીયોની અંદર આપીશ. એ પહેલાં મારી ચેનલ કોઈને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો ગમે તો દોસ્તોની અંદર શેર અવશ્ય કરજો. દોસ્તો, કિસાન ક્રેડિટ કાર્ડ કિસાન ક્રેડિટ કાર્ડ એ સરકાર દ્વારા બનાવવામાં આવેલી એક એવી યોજના છે જેના દ્વારા કિસાનોને ઓછા વ્યાજ દરે, આમ તો આપણે જાણીએ છીએ કે ઝીરો ટકા વ્યાજ દરે જે લોન મળવાપાત્ર છે. આ યોજનાની શરૂઆત ઓગણીસો ને અઠ્ઠાણુંની અંદર કરવામાં આવી હતી. એ વખતે આ યોજના થકી ખેડૂતોને એક લાખ સુધીની લોન મળવાપાત્ર હતી. ત્યારબાદ તેની અંદર વધારો કરીને ત્રણ લાખ કરવામાં આવ્યો અને હવે બે હજાર પચીસથી બજેટ રજૂ થયું ત્યારથી તેની અંદર પાંચ લાખ સુધીની લિમિટ કરવામાં આવી છે. દોસ્તો, આની અંદર તેનો વ્યાજ દર વાર્ષિક સાત ટકા વાર્ષિક વ્યાજ દર છે, પરંતુ જો ખેડૂતો સમયસર તેને આ લોન ભરવામાં, મતલબ સમયસર લોન ભરે તો કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ ટકા રાહત આપવામાં આવે છે. આમ ખેડૂતે વાર્ષિક ચાર ટકાના વ્યાજ દરે લોનની ભરપાઈ કરવાની રહેતી હોય છે. દોસ્તો, બીજી એક માહિતી છે કે આ યોજના દ્વારા કેન્દ્ર સરકારે ત્રણ ટકા અને રાજ્ય સરકારે ચાર ટકા એમ કુલ ટોટલી વ્યાજ દર, ટોટલી વ્યાજ સરકારે ચૂકવવાનું હોય છે. ખેડૂતે ને ઝીરો ટકા આ લોન પડતી હોય છે, પરંતુ રાજ્ય સરકાર છે એ અમુક સમય જે તેનું ચાર ટકા જે વ્યાજ ચૂકવવાની હોય છે જે સમયસર ચૂકવતી નથી અને ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા વ્યાજ ચૂકવાઈ જાય છે, પરંતુ રાજ્ય સરકાર ચૂકવતી નથી. તેથી ખેડૂતોએ આ ચાર ટકા વ્યાજ ચાર ટકા વ્યાજ ખેડૂતો પાસેથી બેંકો વસૂલતી હોય છે.
દોસ્તો, કોને મળી શકે? તો એક તો જે કૃષિ કાર્ય કરતા હોય, મત્સ્ય ઉદ્યોગ, ડેરી ફાર્મિંગ, પશુપાલન, બાગાયત ખેતી, આ તમામ સાથે જે જોડાયેલા જે ખેડૂતો છે એ તમામને મળવાપાત્ર છે. આ યોજનાની અંદર એક તો એક નિયમ છે કે ભાઈ ભારતીય નાગરિક હોવો જોઈએ, બીજું ખેડૂતની ઉંમર અઢારથી પંચોતેર વર્ષ સુધીની હોવી જોઈએ. આની અંદર ખાસ ડોક્યુમેન્ટની જરૂરત હોતી નથી. આધાર કાર્ડ, પાન કાર્ડ, જમીની ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે. કિસાન ક્રેડિટ કાર્ડ મેળવવા માટે નજીકની તમારી જે સહકારી બેંકો, સહકારી બેંકો, ખાનગી અથવા જાહેર કોઈ પણ બેંકમાં જઈ અને તમે કિસાન ક્રેડિટ કાર્ડ માટે એપ્લાય કરી શકો છો. દોસ્તો, આ કાર્ડ મેળવવા માટે તમે ઓનલાઈન પણ અરજી કરી શકો છો. ગૂગલમાં જઈ અને કેસીસી સર્ચ કરી અને એની અંદર કિસાન ક્રેડિટ કાર્ડ એપ્લાય જે આવે છે એના પર તમે તમારી સંપૂર્ણ વિગત ભરો તો તો બી તમારું કિસાન ક્રેડિટ કાર્ડ તમને મળવાપાત્ર રહેતું હોય છે અને તમને તમે જે ઓનલાઈન ભરો છો ત્યારબાદ તમને કોલ આવતો હોય છે અને તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ રજૂ કરવાના, જે તે બેંકની અંદર રજૂ કરવાના રહેતા હોય છે. દોસ્તો, આ ખેડૂતો માટે એક સારી બાબત છે કે જે ત્રણ લાખ સુધીની મળવાપાત્ર લોન હતી જે હવે પાંચ લાખ સુધી મળશે. હવે આજે વિડીયોના માધ્યમથી આપણને ખ્યાલ આવી ગયો છે કે કિસાન ક્રેડિટ કાર્ડ શું છે. કિસાન ક્રેડિટ કાર્ડ મતલબ જે તમે ક્રોપ લોન ગણો છો ઝીરો ટકા વ્યાજે, આમ તો ઝીરો ટકા વ્યાજે જ ગણાય, પરંતુ રાજ્ય સરકાર ચાર ટકા વ્યાજ સમયસર ચૂકવતી નથી, તેથી ખેડૂતોએ ચૂકવવાનું થાય છે. આમ આ લોન કોઈ પણ ખેડૂત જરૂર હોય તો બીજી કોઈ ખાનગી બેંકોમાંથી લોન ન લેતા, આ લોન લો તો તમને ફાયદો રહેતો હોય છે. દોસ્તો, બીજી કોઈ અધર માહિતી છે તો આપના સમક્ષ જરૂર રજૂ કરીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.